હા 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 પંદર તારે આવ્યો છે ઓઠો ઉમારવા તો તનો હમણાંનો આભાર મેલ નતો આવતો તે આજે આવ્યો છે એરંડા પડે એરંડા નહીં તો કુણા સારી દેખાય સારી આમાં ચોફે કોટલો સારો દેખાય ધોવાના ના ઉડી ગયા તો સારું પગ પગી પગ પગી પગ ભૂંડિયા ખાડા કર્યા કઉ વચ્ચે વચ્ચે જોતો આવશે નક બીજી વખત પાવું પછી વખત વખો આવી જશે જો યાર અંડા તો કોઈ ઉપર મારો દેખા નેચરારી કુખરી નવરી આવી ગઈ ખેત માં જોતા હું નહીં હા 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 જબ જસ હાર હા હા ભગવાન જાગો રામ

મતો તીકો ખોર જલ્દી ખોર ના મોય ગયો હે ભઈ તો જરૂર હે આ કોશ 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 લઈ ફમો ઓછું તમે તો તરી જો કાઠું કોમ સે ઓય છે ને જલ્દી જલ્દી જા કે જા હા હા અમે જે ભારી બોડામાં જ લઈ જ મે ફાટ જેલી હે ચોકન આવી બતાય હે જલ્દી એ જતાવ કે મોય ઊભો રહું અયા આ ભલા મોણે તમે અલ્યા કોસ લાવ્યો તું જોખરાનો ફરફર પેલા પેલે પેરે સા આઘું નઈ હોય ટાવર પકાવ ટાવર પકાવ જતાવ બીક ખાઈ ગયો

જો દેખાય છે જો રેસ્ટ બે ક્યા કશું કે તો કોઈ નહીં જોતો ખરો કાંઈ

તમે રેસ રેસ્ટ કરતા ચોક સપનું આવ્યું છે કાળા કુતરા બુતરા નું નથી ને આયા તમે એમને અરે તમે નાખે એના મોટા થાય એ તો એના બાકા બિલ નહી કશું નહીં કશું નહીં ચિંતા નાખે